તો આ ગયે આપ સ્વાગત કરશું તમારું આપણી યુટ્યુબ ચેનલ પી ડોટ ક્લાસીસની. Student, I am very sorry, last time આપણે ઘણા ટાઈમથી આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ પ્રકારનો વીડિયો આપણે મૂકી રહ્યા ન હતા. લાસ્ટ બે ત્રણ મેં તમને તમારા માટે શોર્ટ મૂક્યા હતા, બટ એના સિવાય કંઈ મૂક્યું. હવે આજથી વ્યવસ્થિત વીડિયો બનાવવાનો પૂરેપૂરો પ્રયત્ન હું કરીશ. હવે જો તમે ધોરણ બે હજાર પચીસની ધોરણ દસ અને બારની એક્ઝામ પણ પૂરી થઈ ગઈ અને રિઝલ્ટ પણ આવી ગયા. તમે અમારા કોચિંગ સેન્ટરનું રિઝલ્ટ જોઈ શકો છો, એના માટે મેં મૂક્યું જ છે. હવે જો તમે આ વખતે બે હજાર છવ્વીસની અંદર દસમાની પરીક્ષા આપવાના હોય, જો તમે દસમા ધોરણની અંદર ભણતા હોય અને જો તમે નવમા ધોરણની અંદર ભણતા હોય, આ લખ્યું જ છે ધોરણ નવ અને ધોરણ દસ, તો આ વીડિયો એના માટે છે. હવે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર સ્ટુડન્ટ્સ, આપણે અત્યાર સુધી તમે જોયું હશે કે મેં તમને ઓનલી ફોર ઇંગ્લિશ ભણાવ્યું છે એન્ડ તત્વજ્ઞાનના પણ વીડિયો મૂકેલા છે. પણ હવે ઇંગ્લિશ તો હું તમને ભણાવીશ, ઇંગ્લિશ નહીં જાય, ઇંગ્લિશ કઈ નહીં ગયું, ઇંગ્લિશ હું તમને સો ટકા ભણાવીશ. પણ આ વર્ષથી મેં નક્કી કર્યું છે કે આ વર્ષે હું મારી પાસે જે નોલેજ છે એ નોલેજ હું તમને શેર કરું. એટલે હું તમને હવે ધોરણ નવ અને ધોરણ દસ બંનેનું વિજ્ઞાન પણ આ ચેનલની અંદર તમને ભણવા મળશે. તમને ઇંગ્લિશ તો ભણવા મળતી જ, ગણિત ભણવા મળશે અને વિજ્ઞાન પણ હવે તમને ભણવા મળશે. આ વીડિયો ધોરણ નવ અને ધોરણ દસની અંદર વિજ્ઞાન માટે યોગ્ય છે. ઓકે, તો ચલો શરૂઆત કરીએ. તો સ્ટુડન્ટ્સ, વિજ્ઞાનની અંદર જ્યારે પણ આપણે નવમાની વાત કરીએ કે પછી દસમાની વાત કરીએ, નવમાની અંદર કેવું છે કે તમને એની અંદર બધી થિયરી આપેલી છે અને દસમાની અંદર સીધો એનો યુઝ કરવામાં આવે છે. પણ મેં જોયું છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા પણ હોય છે કે જે વિદ્યાર્થીને વિજ્ઞાનની અંદર એટલે કે સાયન્સની અંદર પરમાણુ વિશે ખ્યાલ નહીં હોય. પરમાણુ કહેતા હોય તો પરમાણુ, તત્વ કહેતા હોય તો તત્વ, આ બધું શું છે એ માણસ હંમેશા કન્ફ્યુઝન રહે કે પરમાણુ એટલે શું, તત્વ એટલે શું, એના મનની અંદર ખ્યાલ જ નહીં આવતો કે આ શું છે. પછી પ્રોટોન, ન્યુટ્રોન, ઇલેક્ટ્રોન આ બધું શું છે એના વિશે આપણે વાત કરશું. આ આપણો પહેલો વીડિયો છે, આની અંદર આ ધીમે ધીમે આગળ વધીને આપણે બધું જ પૂરું કરશું. તો જો સ્ટુડન્ટ, આપણે આસપાસ જેટલી પણ વસ્તુઓ છે એ દરેકે દરેક વસ્તુ કંઈક ને કંઈક વસ્તુમાંથી બનેલી છે. એઝ અ આજે ટી શર્ટ મેં પહેરી છે તો ટી શર્ટ એ કપડામાંથી બનેલી છે, કપડું દોરામાંથી બનેલું છે. ઓકે, એ પ્રમાણે આ ચોક, તો ચોક પણ કંઈક વસ્તુમાંથી બનેલી હશે. એ પ્રમાણે આપણી પાસે ચેર હોય, ચેર, તો એ ચેર પ્લાસ્ટિકમાંથી બનેલી હોય. પછી લોખંડનું ટેબલ હોય તો એ લોખંડનું ટેબલ જે ટેબલ છે એ લોખંડમાંથી બનેલું. ઇન શોર્ટ, જેટલી પણ વસ્તુઓ છે એ દરેકે દરેક વસ્તુ કંઈક ને કંઈક વસ્તુઓમાંથી બનેલી હોય છે. ઓકે, તો કોઈ પદાર્થ વ્યાખ્યા આપવી હોય તો આવી આપી શકાય કે કોઈ પદાર્થ બીજા બીજા જે પદાર્થમાંથી બનેલો હોય તેને વિજ્ઞાનની ભાષામાં તમે તત્વ કહી શકો, એને તમે પરમાણુ પણ કહી શકો. આ બંને એક જ વસ્તુ છે. અને એની સાથે સાથે એક બીજું પણ કહેવાય, એને તમે દ્રવ્ય પણ નામ આપી શકો. ઓકે, કોઈ પદાર્થ જેમાંથી બનતો હોય એને પરમાણુ પણ કહી શકાય, એને તત્વ પણ કહી શકાય અને એને દ્રવ્ય પણ કહી શકાય. કોઈનું નામ હોય તો તમે એ નામ કોઈ વ્યક્તિને બે નામથી નહીં ઓળખતા. કોકને તમે કોકનું નામ મેહુલ હોય તો એને મેહુલ કે મેહા કે બધું અલગ અલગ કે એમ નામ વસ્તુ એક જ છે, પણ એનું નામ કેવું હશે? અલગ અલગ છે. તો ચાલો, ખબર પડી ગઈ તમને કે કોઈ પરમાણુ તમે કોને કહેશો? નાનામાં નાનો કણ, કોઈ પણ પદાર્થ હોય એ જેમાંથી બનતો હોય એને નાનામાં નાનો જે કણ હોય એને પરમાણુ કહેવાય. હવે આ બધું કેવી રીતે આવ્યું તમને? આ જે છે આ બધું કઈ તમે મને એમ કહો સાહેબ ચલો મને પરમાણુ દેખાવો, સાહેબ મારે પરમાણુ દેખવું છે, મારે તત્વ દેખવું છે, તો કઈ હું તમને ના દેખાડી શકું. હા, તમે મને એમ કહો સર મારે તમારું ઘર દેખવું હોય તો તમે મારું ઘર દેખી શકો, તમે મારો મોબાઈલ જોઈ શકો, તમે મારું જે ટ્યુશન ક્લાસીસ છે એને તમે જોઈ શકો, તમે કોઈ ખુરચીને જોઈ શકો, તમે ટીવીને જોઈ શકો, તમે ટેબલને જોઈ શકો, તમે પંખાને જોઈ શકો. આ બધી વસ્તુને આપણે પોતાની નરી આંખે જોઈ શકો. પણ સ્ટુડન્ટ્સ પરમાણુ કહેતા હોય તો પરમાણુ, તત્વ કહેતા હોય તો તત્વ, આને આપણે પોતાની આંખોથી, નરી આંખોથી નાઈ દેખી શકતા. આ જસ્ટ એક થિયરી છે, મતલબ રિયાલિટીમાં એવું છે કે નહીં એનો I don't know, એનો કોઈ ખ્યાલ નથી. બટ પહેલાના જમાનામાં, જે પહેલાના એકદમ પહેલાની વાત કરું છું, સૌથી પહેલા ભારતમાં પહેલા ભારતમાં ઋષિ મુનિઓ રહેતા, ઋષિ મુનિ. તો એ ઋષિ મુનિએ જસ્ટ ધારણા કરી, કલ્પના કરી, સંભાવના કરી. એટલે સંભાવના નહીં કરી આજે વરસાદ આવશે કે નહીં આવે, આજે વરસાદ આવશે, આપણે નહીં આવી સંભાવના કરતા. તો એ લોકો એવી ધારણા કરી કે આ દુનિયામાં જેટલી પણ વસ્તુઓ છે એ દરેક વસ્તુ બીજી કંઈક વસ્તુઓમાંથી જ બનેલી છે, દરેક વસ્તુ કંઈક વસ્તુમાંથી બનેલી છે. તો એ સમયે એ ઋષિ મુનિએ એ જે પદાર્થ કે કોઈ વસ્તુ છે, એ વસ્તુ જે કઈ વસ્તુઓમાંથી બનેલી છે એ વસ્તુને શું નામ આપી દીધું? પરમાણુ નામ આપ્યું. જસ્ટ ધારણા કરી. આ ભારતના ઋષિ મુનિની વાત કરું છું અને ભારતના ગ્રીક તત્વજ્ઞાનીઓ તમે કહી શકો. પછી થોડા સમય પછી જે ગ્રીક તત્વજ્ઞાનીઓ આવે છે, વિદેશી વિદેશના જે વૈજ્ઞાનિકો આવે છે, એમને પણ આના પર રિસર્ચ કરી અને એમને પણ કહી દીધું કે આ એકદમ સાચી વાત છે કે કોઈ પણ પદાર્થ હોય એ કોઈ બીજી વસ્તુઓમાંથી જ બનેલો હોય અને એને એ લોકોએ પરમાણુ જ નામ આપવાનું નક્કી કર્યું. આ કઈ જસ્ટ ધારણા છે, રિયલમાં છે કે નહીં એના વિશે કોઈ ખ્યાલ નથી, કેમ કે તમે એને નરી આંખે જોઈ શકતા નથી. તેમ છતાં ઘણા બધા પ્રયોગો થયા છે, નહીં થયા એવું નથી. આપણે સમજવું જરૂરી છે એટલે આપણે આના વિશે ખ્યાલ મેળવશું. ઓકે, તો જો સ્ટુડન્ટ થોડુંક સમજતા રહેજો સાથે સાથે. તો દેખો, હું તમને ક્લિયર કરીને બતાવું સ્ટુડન્ટ, કોઈ પણ વસ્તુ હોય ને, તમે એને ગુજરાતીમાં તમે વસ્તુ જ કહેશો ને, આ વસ્તુ છે, મોબાઈલ એક વસ્તુ છે, પંખો એક વસ્તુ છે, ઘર એક વસ્તુ છે, આવું બધું કહેવાય. વસ્તુને જ વિજ્ઞાનની ભાષામાં આપણે શું કહીશું? શું કહીશું બોલો? શું કહીશું? પદાર્થ. ઓકે, હવે તમે એને પદાર્થ કહો તો પણ ચાલે, પણ એને જ વિજ્ઞાનની ભાષામાં દરેક બે ત્રણ તત્વ ભેગા થઈને જે બનાવે એને શું કહેવાય સ્ટુડન્ટ? સંયોજન કહેવાય. ઇન શોર્ટ, વસ્તુને જ વિજ્ઞાનમાં પદાર્થ પણ કહેવાય અને સંયોજન પણ કહેવાય. બરાબર? દેખો, આપના ઘરે પાણી હોય તો પાણીમાંથી આપણે લીંબુ શરબત બનાવીએ છીએ. તો પાણીમાંથી લીંબુ શરબત બન્યું, તો જે લીંબુ શરબત બન્યો એને તમે એક પ્રકારનો પદાર્થ કહી શકો, એને એક પ્રકારનું સંયોજન પણ તમે કહી શકો છો. તો વસ્તુ હોય, પદાર્થ, આ પણ એક જ વસ્તુ છે. તમે જેને વસ્તુ કહેશો એને જ પદાર્થ કહેવાય અને એને જ વિજ્ઞાનમાં શું કહેવાય? સંયોજન પણ કહેવાય. સ્ટુડન્ટ્સ, કોઈ પણ વસ્તુ હોય કે ભાઈ પદાર્થ હોય કે પછી સંયોજન, એ જેમાંથી બનતો હોય, એટલે કોઈ વસ્તુ હોય એ જે વસ્તુમાંથી બનેલો હોય, કોઈ પદાર્થ હોય એ પદાર્થ જે જે જેમાંથી બનેલો હોય, કોઈ સંયોજન હોય એ જેમાંથી બન્યો હોય, એ આઈટમ વૈજ્ઞાનિકોએ શું નામ આપ્યું? એને એ લોકોએ નામ આપ્યું તત્વ, કે ભાઈ અમે ઓને તત્વ કહીશું, તમે જે કહો અમે એને શું કહીશું? તત્વ. એને જે પરમાણુ પણ કહી શકાય અને એને જ તમે શું કહી શકો? દ્રવ્ય પણ કહી શકો છો. ઓકે, એઝ એ એક્ઝામ્પલ દેખો, આપની આપણે રોજ સવારે ઉઠીને ચા પીએ છીએ. ચા તો ચા એક વસ્તુ છે એવું સમજો, ચા એક પદાર્થ, ચા એક સંયોજન છે. હવે જે ચા છે એ ચા કેવી રીતે બને? તો ચા બના ચા મતલબ ચા કઈ કઈ વસ્તુઓમાંથી બન્યો છે વિચારો. તો જે ચા છે સ્ટુડન્ટ, દેખો, ચા બનાવવા માટે આપણે સૌથી પહેલા પાણી ગરમ કરશું, પછી એ પાણીની અંદર આપણે ખાંડ નાખશું, પછી એની અંદર ચાય પત્તી એટલે કે ચા નાખશું, ત્રણ વસ્તુ થઈ ગંજુ. પછી એની અંદર આપણે દૂધ નાખશું, ચાર વસ્તુ, અને એની ઉપર પછી આદુ નાખશું, ટોટલ પાંચ વસ્તુ. તો એ પાંચ વસ્તુમાંથી પદાર્થ તરીકે ચા બન્યું. પાંચ વસ્તુમાંથી સંયોજન તરીકે શું બન્યું? ચા બન્યું. તો ચા એક સંયોજન છે એવું સમજો. અને જે ચા છે સ્ટુડન્ટ, ચા દેખો, તમારી સામે લખું છું. આ જે ચા છે સ્ટુડન્ટ, ચા દેખો, વસ્તુ કો પદાર્થ કો સંયોજન તરીકે શું છે? ચા. અને એ કેમાંથી બને ન હોય તત્વ, પરમાણુ અને દ્રવ્ય કહેવાય. તો જે ચા છે એક વસ્તુ પદાર્થ સંયોજન છે. ચા કેમાંથી બને? ચા ચા બનાવવા માટે પાણીનો ઉપયોગ થાય છે, ખાંડનો ઉપયોગ થાય છે, ચાનો ઉપયોગ થાય છે અને દૂધનો ઉપયોગ થાય છે. તો ચા આટલી વસ્તુમાંથી બની છે. તો સ્ટુડન્ટ્સ, આ વસ્તુને તમે વિજ્ઞાનની અંદર તત્વ કહી શકો, તત્વ તરીકે સમજી શકો કે ચા આટલી વસ્તુમાંથી બની છે. તો આ દરેકને શું કહેવાય? વિજ્ઞાનની ભાષામાં તત્વ કહેવાય, પરમાણુ કહેવાય અને તમે જ એને દ્રવ્ય પણ કહી શકો છો. સ્ટુડન્ટ્સ, એ જ એક્ઝામ્પલ તરીકે એક બીજું ઉદાહરણ લઈએ. દેખો, સમજો, પાણીની વાત. પાણી, હવે તમને ખબર છે પાણીનું સૂત્ર શું છે? H two O, H two O. તો વિચારવા H two O કેમાંથી? આટલી વસ્તુ કેમાંથી બને? બે વસ્તુ છે, એક H છે અને બીજું શું છે સ્ટુડન્ટ્સ? O. તો પાણી એ એક પદાર્થ છે, પાણી એ એક સંયોજન છે. તો પદાર્થ સંયોજન જેમાંથી બને એને શું કહેવાય? તત્વ. તો સંયોજન તરીકે પદાર્થ છે, તો આ સંયોજન આ વસ્તુમાંથી બન્યો છે. દેખો ને, H two O, H two O કેમાંથી બન્યો હોય? H માંથી બન્યો છે O. અહીંયા H છે તો અહીંયા H છે ના O. તો H means H means hydrogen and O means oxygen. તો સ્ટુડન્ટ્સ, સંયોજન તરીકે આપણે પાણી લીધું છે અને સંયોજન જેમાંથી બને એને તમે તત્વ કહેશો. તો આ સંયોજન H અને O માંથી બન્યો છે. તો આ H એટલે હાઇડ્રોજન ને શું કહેવાય? તત્વ કહેવાય, પરમાણુ કહેવાય, દ્રવ્ય કહેવાય. ઓક્સિજનને પણ શું કહેવાય? તત્વ કહેવાય, પરમાણુ કહેવાય અને દ્રવ્ય કહેવાય. ઓકે, તો કોઈ પણ પદાર્થ જેમાંથી બને તેને આપણે તત્વ પણ કહી શકીએ, તત્વ પરમાણુ કહી શકીએ છીએ. સ્ટુડન્ટ્સ, ખબર પડી ગઈ તમને? આ ઉદાહરણથી ખબર પડી ગઈ છે, ચા વાળા અને આ પાણી વાળા ઉદાહરણ. ઓકે, એવું તો સ્ટુડન્ટ ઘણી બધી વસ્તુ જે બને છે. એક્ઝામ્પલ તરીકે દેખો, આપણા ખેતરની અંદર આપણે ખાતર નાખીએ છીએ એમોનિયા N H three. તો સંયોજન તરીકે મેં શું લીધું? N H three. તો N H three કેમાંથી બન્યો છે? N છે અને ત્રણ હાઇડ્રોજન છે, બરાબર? તો N, તો દેખો સંયોજન તરીકે N H three, સંયોજન જેમાંથી બને એને શું કહેવાય? તત્વ. તો આ સંયોજન નાઇટ્રોજન અને હાઇડ્રોજન થી બન્યું. તો આ નાઇટ્રોજન ને તમે તત્વ કહીશો, હાઇડ્રોજન ને પણ તમે શું કહેશો? તત્વ કહીશું. ઓકે સ્ટુડન્ટ, આવું જ છે. હવે એક નવો પ્રશ્ન થાય કે સર, સંયોજન પદાર્થ હોય એ તત્વ અને પરમાણુમાંથી બને છે. એક્ઝામ્પલ તરીકે હું તમને કહું કે આપણે ચા બનાવ્યો છે, તો જે ચા છે એ ચા કેમાંથી બનશે? તો ચા પાણી, ખાંડ, ચા અને દૂધમાંથી બનશે. તો આપણો જવાબ, આપણને કોઈ પૂછે ને કે ચા કેમાંથી બને, તો આપણે આંખો બંધ કરીને જવાબ આપીશું કે જે ચા છે ને તો પાણી, ખાંડ, ચા અને દૂધમાંથી બને. પણ પ્રશ્ન થાય કે ચા તો પાણીમાંથી બને, પણ પાણી કેમાંથી બને? બને તો પછી ચા તો દૂધમાંથી બને, દૂધ કેમાંથી બન્યું? ચા છે એ તો ખાંડમાંથી બને, ખાંડ કેમાંથી બને? તો એ પ્રશ્ન એવો જ છે કે કોઈ સંયોજન હોય, એ જેમાં કોઈ પણ સંયોજન હોય, કોઈ સંયોજન તત્વ, પરમાણુ અને દ્રવ્યમાંથી બને છે. પણ આ જે તત્વ પરમાણુ જે છે સ્ટુડન્ટ, એ તત્વ પરમાણુ કઈ વસ્તુમાંથી બને? એ પણ કઈક વસ્તુમાંથી બનેલું હશે ને. તો સંયોજન તત્વમાંથી બનતું હોય તો તત્વ કેમાંથી બને? તો યાદ રાખજો, સંયોજન હોય એ તત્વમાંથી બને છે, પણ જે તત્વ છે ને સ્ટુડન્ટ, એ ત્રણ ઘટકોનો બનેલો હોય. યાદ રાખજો, આજે તમે જેને તમે તત્વ કહેશો, જેને તમે પરમાણુ કહેશો અથવા જેને તમે દ્રવ્ય કહેશો, એ ત્રણ ઘટકનો બનેલો હોય. કયા ત્રણ ઘટક હું તમને કહું છું. આ આવી વાત છે કે જે ટી શર્ટ છે એ કપડામાંથી બને. સીધી વાત છે, તમે પદાર્થ તરીકે ટી શર્ટ લો તો ટી શર્ટ એક પદાર્થ છે. પદાર્થ જેમાંથી બને એને શું કહેવાય? તત્વ. તો ટી શર્ટ એક પદાર્થ છે. ટી શર્ટ કેમાંથી બને? કપડું. તો કપડું એક તત્વ છે, અને જે કપડું છે એ કેમાંથી બને? તો એ દોરામાંથી બને. તો દોરા એ તમે આમ કહી શકો છો. તો દેખો, કોઈ સંયોજન હોય જેમાંથી બને એને તત્વ કહેવાય. તો તત્વ કેના કેમાંથી બને? ત્રણ ઘટક શું કહેવાય? પ્રોટોન, પહેલો proton, second neutron, proton, neutron, neutron અને ત્રીજું મેન કલાકાર છે ઇલેક્ટ્રોન. પ્રોટોન ને પી કહેવાય છે, ન્યુટ્રોન ને કેપિટલ એન કહીશું અને ઇલેક્ટ્રોન ને શું કહીશું? સ્મોલ પી કહીશું. તો સ્ટુડન્ટ્સ, કોઈ પદાર્થ કે સંયોજન તત્વમાંથી બનેલો હોય અને જે તત્વ હોય એ ત્રણ ઘટકમાંથી બનેલા હોય, પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન. આટલું તમને ખ્યાલ આવી જવો જોઈએ કે કોઈ પદાર્થ જેમાંથી બનતો હોય એને તત્વ નામ આપવામાં આવે અને જે તત્વ જેમાંથી બનતા હોય એને પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન નામ આપવામાં આવે છે. તમે અહીંયા આની ઊંધી પણ સમજી શકો છો કે પેલા પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન ભેગા થઈને એક તત્વ બનાવતો હશે અને એક તત્વ જ્યારે બનતો હશે ત્યારે બે ત્રણ તત્વ ભેગા થઈને એક પ્રકારનું સંયોજન બનાવતો હશે. એક્ઝામ્પલ તરીકે વાત કરીએ, હાઇડ્રોજનની વાત કરીએ, જેમ કે દેખો નાઇટ્રોજન છે, એ કંઈક પ્રોટોન અને કંઈક ન્યુટ્રોન ને કંઈક ઇલેક્ટ્રોનમાંથી બન્યો હશે. તો પ્રોટોન, ન્યુટ્રોન, ઇલેક્ટ્રોનમાંથી નાઇટ્રોજન બન્યો, પ્રોટોન, ન્યુટ્રોન, ઇલેક્ટ્રોનમાંથી હાઇડ્રોજન બન્યો. હવે નાઇટ્રોજન અને હાઇડ્રોજન બની ગયા, નાઇટ્રોજન અને હાઇડ્રોજન ભેગા થઈને એક સંયોજન બનાવશે એનએચ. ઠીક છે, સમજી ગયા ને? એને રીતે મેં તમને સમજાવ્યું. તો સ્ટુડન્ટ, આજે આપણે જસ્ટ આ વિડીયોની અંદર એકદમ બેઝિક નોલેજ લીધું વિજ્ઞાનમાં કે પરમાણુ તત્વ તમે કોને કહેશો. ઓકે, I hope તમને ખબર પડી ગઈ હશે. હવે મેં તમને આ જેટલું પણ સમજાવ્યું છે, આ જો તમે તમારા નોટબુકની અંદર લખવા માંગો છો તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તમને એક પીડીએફ જોવા મળશે. એ પીડીએફમાં મેં તમારા માટે નોટ્સ બનાવી છે, એ તમે નોટ્સ લઈ શકો છો. જો તમને વીડિયો ગમતો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ દ્વારા તમારે જે પણ જણાવવું હોય તમે જણાવી શકો છો. ત્યાં સુધી એન્જોય કરો, મસ્તી કરો, સાથે સાથે ભણતા પણ રહો.